મારું નામ ડૉક્ટર વિજયભાઈ સુરેશભાઈ ઠાકોર મારું મૂળ વતન પેલેસપુરા છે હરિઓમ ક્લિનિક મારાહીમાં ચાલુ કરેલ છે આપણે અહીં દવાખાનામાં બધી જ સુવિધા મળી રહેશે દર્દીઓને સોસાયટીમાં ઘણા એવા લોકો હોય છે લોકો હોય છે જેમને પૈસાના અભાવના કારણે પૂરતી સારવાર કરાવી શકતા નથી રિપોર્ટ કરાવી શકતા નથી કે જે જરૂરિયાત મુજબની ટ્રીટમેન્ટ મળતી નથી આપણે સેવાના ભાવથી દવાખાનું ચાલુ કરેલ છે બધા જ લોકો પૈસા હોય ના હોય કોઈ વાંધો નહીં દવા થઈ જશે આપણે બધી અને કોઈ એવા માનસિક રીતે હોય સ્પેશિયલ ચાઇલ્ડ સ્પેશિયલ હ્યુમન જેને આપણે કહેતા હોય ગુજરાતી ઇંગ્લિશમાં એ પૈસા હોય ના હોય દવા આપણે બધાની થઈ જશે અહીંયા એડ્રેસ કઈ જગ્યાએ લોકોને ક્યાં આપવું હા આપણે મુરલી સમિતિના રેસ્ટ હાઉસની બાજુમાં મુરલીધર કોમ્પ્લેક્સમાં હરિઓમ ક્લિનિક